નમસ્કાર, વેધર analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ગરમી, ઠંડી અને પછી હવે વરસાદની વાત અને હવે વાવાઝોડાની વાત. હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગરમી ખૂબ વધવાની સંભાવના છે. ઓલરેડી 2 દિવસથી વધારે ગરમી પડી જ રહી છે, પણ હજી પણ પારો વધી શકે છે અને ગરમીમાં વધારો થઈ શકે છે. પણ એ બધાની વચ્ચે એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બનેલી છે. એ સિસ્ટમની અસર કેવી થવાની છે, ગુજરાતમાં કેટલી ગરમી પડવાની છે એની વાત કરીએ કે એલર્ટ આપવામાં આવ્યું છે એની પણ વાત કરીશું. પહેલાં આ સિસ્ટમની વાત કરીએ તો અહીંયા તમને એક સિસ્ટમ બનેલી દેખાતી હશે. સિસ્ટમને કારણે દક્ષિણના જેટલા પણ વિસ્તારો છે બધી જ જગ્યાએ વરસાદ પડવાની સંભાવના અને દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં એવો કોઈ વરસાદ પડી શકે તેવી સંભાવના અત્યારે નથી, પણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે છે તેવી સંભાવના છે, કારણ કે અહીંયા જે સિસ્ટમ બની છે એ સિસ્ટમને કારણે વાતાવરણમાં ખૂબ મોટો પલટો આવવાનો છે. ગરમ લૂવાળા પવન અને ભારે પવન ફૂંકાઈ શકે, વાવાઝોડાની આગાહી અંબાલાલ કાકાએ કરેલી જ છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું પણ એવું માનવું છે કે આ સિસ્ટમને કારણે આજે સર્ક્યુલેશન સિસ્ટમ બની છે એના કારણે ગુજરાતના વાતાવરણમાં અને દેશના વાતાવરણમાં ખૂબ મોટો પલટો આવવાનો છે. એ સિસ્ટમને કારણે તમને દેખાતું હશે કે આ દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આપણા સુધી એ સિસ્ટમની અસર પહોંચે ત્યારે વરસાદ નહીં પડે, પણ એની જગ્યાએ ભારે પવન ફૂંકાઈ શકે છે. ભારે પવન અને ગરમીમાં વધારો ખૂબ થઈ શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે ગરમીનું જોઈએ તો પારો ઓલરેડી 40 ડિગ્રીની આસપાસ પહોંચી જાય છે. ભુજમાં 44 ડિગ્રી સુધી પારો પહોંચ્યો હતો અને હજે આજે પણ ખૂબ વધારે ગરમીની સંભાવના છે. અત્યારે દિવસની શરૂઆત જોઈએ તો અત્યારે સામાન્ય ગરમી પડતી હોય છે, પણ એ સામાન્ય 30થી 35 ડિગ્રીની વચ્ચે હોય છે. બપોર થતાં સુધીમાં એ ગરમી ખૂબ વધારે વધી જવાની છે અને બપોર સુધીમાં 37, 37, 40, 42 ડિગ્રી અમદાવાદનું તાપમાન સાંજ સુધીમાં થવાનું છે. સુરતમાં પણ એટલું 41 ડિગ્રી, 42 ડિગ્રી તાપમાન થવાની સંભાવના છે. વેરાવળવાળો પટ્ટો જે છે ત્યાં 35 ડિગ્રીની આસપાસ દરિયાકાંઠાના વિસ્તારમાં તાપમાન રહેવાનું છે. કચ્છમાં પણ ખૂબ વધારે ગરમીની સંભાવનાઓ દેખાઈ રહી છે. 40થી 45 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. પાલનપુરમાં 40 ડિગ્રી, દાહોદમાં પણ 40 ડિગ્રી, એટલે ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ વધારે ગરમી પડવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. સાંજ થતાં સુધીમાં આ તાપમાન રહેવાનું છે, એટલે હીટ વેવની આગાહી હવામાન વિભાગે જે કરી હતી, આજથી ગરમીનો પ્રકોપ ખૂબ વધારે શરૂ થવાનો છે. કાલની સ્થિતિ પણ એ રહેવાની છે. શરૂઆત દિવસની જે હશે એ સામાન્યથી મધ્યમ ગરમી પડવાની છે. બપોર થતાં સુધીમાં એ પારો 40 ડિગ્રીની આસપાસ પહોંચી જવાની સંભાવના છે. 40, 42 ને 43 ડિગ્રી ગુજરાતમાં પારો પહોંચશે. 43 ડિગ્રી અમદાવાદનું તાપમાન છે. અમદાવાદમાં સૌથી વધારે ગરમી પડવાની સંભાવના કાલે છે. વડોદરામાં 42 ડિગ્રી છે, ભાવનગરમાં 40 ડિગ્રી, સુરતમાં 41, વલસાડમાં 37 ડિગ્રી. એટલે દક્ષિણ પ્રદેશ, દક્ષિણના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં ગરમી થોડીક ઓછી દેખાઈ રહી છે. બાકી બધા જ વિસ્તારોમાં પારો જે છે 40 ડિગ્રીની આસપાસ, ઉત્તર ગુજરાતમાં પણ એ જ સ્થિતિ રહેવાની છે. એટલે 7, 8 અને 9 તારીખ સુધીમાં ખૂબ વધારે ગરમી પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે અને એ 40થી 45 ડિગ્રીની આસપાસ તાપમાન રહી શકે છે તેવી સંભાવના છે. એટલે ગરમીથી ખૂબ વધારે બચવાનું છે. આજે હવામાન વિભાગે ઘણા બધા વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કર્યા છે. અમુક જગ્યાએ રેડ એલર્ટ છે, અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટ છે. એટલે હીટવેવની આગાહી જે કરવામાં આવી હતી, ભારે ગરમ લૂવાળા પવન ફૂંકાશે અને ગરમી ખૂબ વધારે પડવાની સંભાવના છે. 9 તારીખે પણ સ્થિતિ એ જ રહેવાની છે. હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં એલર્ટ આપ્યા છે એના પર પણ નજર કરીએ. કયા કયા જિલ્લાઓમાં એલર્ટ આપ્યા છે એ જોઈએ તો આપણને ખબર પડે કે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ ક્યાં છે. તો 7 તારીખે આજે કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને એ રેડ એલર્ટ કચ્છમાં રેડ એલર્ટ છે. બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મોરબી, રાજકોટ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ છે. બાકી જુનાગઢ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા બધા જ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 8 તારીખે પાછું એ રેડથી ઓરેન્જ થઈ જશે. આજે ખૂબ વધારે ગરમી પડશે, પછી 8 તારીખથી થોડીક ઓછી થશે. કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ત્યાં પણ ખૂબ વધારે ગરમી પડવાની સંભાવના છે. 9 તારીખે પણ સ્થિતિ એવી રહેવાની છે. 9 તારીખે પણ બધા જ વિસ્તારો જે આપણે વાત કરી, પોરબંદરથી લઈ અને આ બાજુ સાબરકાંઠાના વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ છે અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ છે. એટલે 4 દિવસ એટલે 9 તારીખ સુધી તો ખૂબ વધારે ગરમીની સંભાવના છે. 10 તારીખે ગરમી પાછી ઓછી થઈ જશે. 10 તારીખે પાછું યલો એલર્ટ છે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં અને પાછું 10 તારીખ સુધીનો હીટવેવ પૂરો થશે. હીટવેવ પછી પાછી થોડીક ઠંડક લાગશે, એટલે ગરમીમાં થોડો આંશિક ઘટાડો થશે. એ જે સામાન્ય 35થી 40 ડિગ્રીની આસપાસ તાપમાન હોય છે, પણ આ વખતે ગરમી ખૂબ વધારે પડવાની સંભાવનાઓ એટલે પણ છે કારણ કે શરૂઆતમાં જ ગરમીની શરૂઆત જે થઈ હતી, ઉનાળાની શરૂઆત, ત્યારે ખૂબ વધારે ગરમી પડી હતી. બે હીટવેવની આગાહી ઓલરેડી કરેલી હતી, જેમાંથી આ હીટવેવની શરૂઆત થઈ ગઈ છે. આના પછી પણ બહુ જ બધા હીટવેવ આવવાની સંભાવના છે, કારણ કે અલગ અલગ સિસ્ટમો બનતી રહેવાની છે વાતાવરણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અને જેટલી પણ સર્ક્યુલેશન સાયક્લોન સિસ્ટમ જે બનતી હોય છે એ સાયક્લોન સિસ્ટમને કારણે ખૂબ વધારે અસર થવાની છે. હવામાન વિભાગ શું કહી રહ્યા છે, કયા વિસ્તારમાં હીટવેવ છે, કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે તે સાંભળો.
आने वाला अगले 6 दिन तक सौराष्ट्र कच्छ के लिए हीटवेव का वार्निंग दिया गया है और जो गुजरात का उत्तरीय क्षेत्र है उसके लिए डे 3 से लेकर डे 6 तक हीटवेव का वार्निंग दिया गया है। इसका मतलब 4 अप्रैल से लेकर 9 अप्रैल सौराष्ट्र कच्छ के लिए है और 6 अप्रैल से लेकर आपका 9 अप्रैल तक गुजरात का उत्तरीय राज्य की जो डिस्ट्रिक्ट है उसमें हीटवेव का वार्निंग दिया गया है।